નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર. જુનાગઢથી શ્રીમતી વૈશાલીબેન જોશીપુરા દ્વારા હાટકેશ્વર એટલે શું અને નાગરોના ગુણ અને ખૂબી એ વિશે વિચારો રજૂ કર્યા. શ્રીમતી માતંગીબેન ઓઝા હાટકેશ્વર મહાદેવના થાળની સુંદર પ્રસ્તુતિ કરશે. જુનાગઢ અને દેશમાં પ્રથમ પ્રજ્ઞાચક્ષુ સીએ શ્રી આશીષભાઈ માંકડના જીવન પર આધારિત હિન્દી ફિલ્મ બની. વડનગર ખાતે હાટકેશ્વર ભોજનાલયમાં હવે અનલિમિટેડ ભોજન પ્રસાદ મળશે. મુંબઈથી ચિત્રાબેન પોટા દ્વારા હાટકેશ્વર મંદિરના ટ્રસ્ટને વિનમ્ર સૂચન. જય હાટકેશ નાગર પરિવાર દ્વારા ધામધૂમપૂર્વક ઉજવાયેલા હાટકેશ્વર દાદાના પાટોત્સવનો અહેવાલ. જુનાગઢમાં શ્રી હાટકેશ્વર પાટોત્સવની હર્ષોલ્લાસથી અનોખી ઉજવણી. દર વર્ષે ચૈત્ર સુદ ચૌદસના રોજ નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવનો પાટોત્સવ ઉજવાય છે. દેશમાં અને પરદેશમાં બધે પૂજા અર્ચના સાથે મહાપ્રસાદ એટલે કે થાળ ધરાય છે, જે થાળ શ્રીમતી માતંગીબેન ઓઝા અને ગ્રુપે ગાયો છે. આ થાળ પાટોત્સવમાં સૌ નાગરજનો ગાઈને જયકાર કરે તો એમને બહુ ખુશી થશે અને મહાદેવ પણ પ્રસન્ન થશે, એમ માતંગીબેન ઓઝાએ નાગર ન્યૂઝના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટને ટેલિફોનિક વાતચીતમાં જણાવેલું હતું. આ સાથે એમણે આ થાળનું વિડીયો રેકોર્ડિંગ મોકલેલ છે. આવો આપણે પણ સૌ નિહાળીએ આ થાળનો રસપ્રદ વિડીયો અને હંમેશ માટે એને સેવ પણ કરી રાખીએ.